શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસની અમાસના દિવસેથી લેવાતું 10 દિવસનું વ્રત, મા દશામાના વ્રતની કથા, પૂજન વિધિ તથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, દશામાં એટલે કે જે દશા સુધારે છે. જો ભાગ્ય સાથ ન આપતું હોય તેવા ભક્તો દશામાનું સ્મરણ કરે છે. 10 દિવસ સુધી માની પૂજા ઉપાસના કરીને માને કાલા વાલા કરે છે. ઘરમાં બાજોઠ ઢાળીને માતાની સ્થાપના કરે છે. ખાસ કરીને સૌભાગ્યવતી બહેનો આ વ્રત રાખે છે, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરની દિશા અને દશા સકારાત્મક પરિવર્તન લાવે. એવું પણ મનાય છે કે દશા માતાનું વ્રત ઘરની દરિદ્રતા દૂર કરે છે, અનિષ્ટકારક ગ્રહોની દશા પણ શાંત થાય છે. આ વ્રતમાં કાચા સૂતરના દોરાનું ઘણું મહત્વ છે. દશા માતાનો જેને દોરો કહેવાય છે. દશામાના વ્રતમાં કાચા સૂતરના 10 તારવાળા દોરામાં 10 ગાંઠ લગાવવાની હોય છે અને તેના દ્વારા પીપળાના વૃક્ષની પૂજા થાય છે. તે દોરાની પણ પૂજા થાય છે અને મહિલાઓ આખું વર્ષ આ દોરાની પૂજા ઉપાસના કરતા રહે છે. દશામાનું વ્રત જીવનભર પણ લઈ શકાય છે, 5, 7, 11 વર્ષ પણ લઈ શકાય છે. જેવી આપણી ભાવના હોય, શ્રદ્ધા હોય એ પ્રમાણે દશામાનું વ્રત કરાય છે. પરંતુ ઘણા એવું પણ માને છે કે દશામાના વ્રતનું ઉદ્યાપન કરાતું નથી, એટલે કે જ્યારે પણ આપણાથી વ્રત ન થાય ત્યારે માત્ર માને ક્ષમા પ્રાર્થના કરાય છે. દશામાનું વ્રત તે કદીય પૂરું થતું નથી એવું પણ માને છે ભક્તો. શ્રદ્ધાનો વિષય છે. આ દશામાનું વ્રત જે બહેનો કે ભાઈઓ રાખે છે તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે, તે પણ સાંજના સમયે જ્યારે માતાની આરતી થઈ જાય. ધૂપ દીપ નૈવેદ્યથી માની પૂજા ઉપાસના થાય છે. જો કે માતાની મૂર્તિ હોય કે ફોટો હોય તેની પણ પૂજા કરી શકાય છે. કથા સાંભળવાની હોય છે 10 દિવસ સુધી અને ઘણા ભક્તો ભોજનમાં નમકનો પણ ત્યાગ કરે છે.
અને માત્ર ઘઉં ઉપર, એટલે કે ઘઉંની રોટલી છે, પૂરી છે, થેપલા છે, એ રીતે ભોજન કરે છે. દશામાં અર્થાત દેવી પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. જો કે આપણે જેટલી પણ માતાઓનું પૂજન કરીએ છીએ, ચાહે નવદુર્ગા હોય, 10 મહાવિદ્યા હોય, તે દેવી પાર્વતીજીનું સ્વરૂપ મનાય છે. એટલા માટે માતાનું આ સ્વરૂપ જે દશામાં છે, જે સાંઢણી ઉપર બિરાજમાન દેવી ભક્તોની મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે માતા સેવા સ્વીકારે છે અને માતા દર્શન આપીને ભક્તોના કષ્ટોનું નિવારણ કરે છે, એવા સ્વરૂપની પૂજા થાય છે, જેને ઉમિયા માતાજી પણ આપણે કહીએ છીએ. દશા માતાજીની મૂર્તિ કે ફોટોની પૂજા સામગ્રી વિશે જાણી લઈએ કે આ વ્રતમાં પૂજન વિધિ કેવી રીતે કરવી. દશા માતાજીની પૂજા સામગ્રીમાં ખાસ કરીને કંકુ છે, મૌલી છે, સોપારી, ચોખા, અક્ષત જેને કહીએ, દીપ, નૈવેદ્ય, ધૂપ, કાજલ, ઘઉં અને મહેંદી આદિ પણ માતાજીની પૂજા દરમિયાન રખાય છે. શ્રીફળ છે અને દક્ષિણા સફેદ દોરો લેવાનો છે, જેમાં 10 ગાંઠ વાળેલી હોય, તેને હળદરથી પણ રંગી શકાય છે અને આ દોરાને દશામાનો દોરો કહેવાય છે, જે પૂજા દરમિયાન રાખવાનો હોય છે અને બહેનો પહેરે પણ છે, ધારણ કરે છે. અને જો ધારણ ન કરવો હોય તો પૂજામાં રાખવાનો, રોજ ધૂપ તેમને બતાવવો જોઈએ. દશા માતાનું આ વ્રત સૌભાગ્યવતી બહેનો કરે છે અને લાલ વસ્ત્ર ધારણ કરીને માની પૂજા ઉપાસના કરે છે અને માતાની મૂર્તિ હોય તો તેમને પણ સુંદર શૃંગારથી સજાવે છે. આ વ્રત કરનાર બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. માની ફોટો કે મૂર્તિ હોય તેની પૂજા માટેની તૈયારી આગલા દિવસેથી જ કરી લે. એટલે કે મૂર્તિ હોય, ફોટો હોય કે પછી પૂજન સામગ્રી આગલા દિવસે જ તૈયાર કરી લેવી જોઈએ. નાગરવેલના પત્ર છે તે તથા ચંદન આદિ એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને ઘઉંની ઢગલી કરીને માતાની મૂર્તિ કે ફોટોને બિરાજમાન કરવું જોઈએ. કુંભ સ્થાપન થાય છે. કુંભ સ્થાપન કેવી રીતે કરવું તે આપણે સૌ જાણીએ છીએ. દશા માતાના પૂજનમાં 3 પત્ર, પીપળ, વડલો અને લીમડાના પત્રની પૂજા પણ સાથે થાય છે.
જે આ વૃક્ષોનું સ્વરૂપ મનાય છે. કહેવાય છે કે માતા આ વૃક્ષોની નીચે બિરાજમાન હોય છે. દશા માતાની પૂજામાં કુમકુમ, કાજલ, મહેંદી આદિ જે શૃંગારની સામગ્રી છે તે પણ ધરવી જોઈએ. ભોગમાં, નૈવેદ્યમાં લાપસી, ચોખા છે, ગોળ છે, ઘી છે આદિ ધરી શકાય છે. અને સૂતરના દોરાને બાંધીને સુખ, સૌભાગ્ય તથા મંગળની કામના કરવી જોઈએ. ત્રિવેણી વૃક્ષ છે તેની પરિક્રમા કરવી જોઈએ, એટલે કે પીપળાનું વૃક્ષ છે, વડલાનું વૃક્ષ છે અને લીમડો છે તેની પણ પૂજા થાય છે. ત્રિવેણી વૃક્ષને ચૂંદડી પણ ઓઢાડાય છે. 10 10 ઘઉંના દાણા લઈને તેની ઢગલી કરીને ત્યારબાદ લાડુ, હલવો, લાપસી અને મીઠી સેવ છે આદિ માને ભોગ સમર્પિત કરાય છે. જે 10 ગાંઠોવાળા દોરાની પણ પૂજા સાથે જ થાય છે. દશા માતા અને 10 ગાંઠવાળા દોરાની પૂજા અક્ષત, પુષ્પ આદિથી કરવી જોઈએ. ધૂપ, દીપ પ્રગટાવવા જોઈએ. અને જે પાછલા વર્ષનો દોરો આપણી પાસે હોય તે પણ પાસે જ રાખવો, તેની પણ પૂજા કરી લેવી જોઈએ. અને જો બહેનોએ જૂનો દોરો, ગઈ વર્ષનો દોરો બાંધ્યો હોય દશામાનો, તે છોડીને નવો દોરો બાંધી લેવો જોઈએ અને તે દોરાને પધરાવી પણ શકાય છે. અને તે જે જૂનો દોરો છે તે પીપળાના વૃક્ષ પાસે માટી થોડીક ખોદીને તેમાં દાટી દેવો જોઈએ અથવા પધરાવી પણ શકાય છે. જોકે અત્યારે આપણે નદી નાળામાં પધરાવતા નથી, કારણ કે ચોખ્ખું રાખવાનું છે આપણે જલને પણ, એટલા માટે આપણે માટીમાં તેને દબાવી દેવું જોઈએ. માટીની વસ્તુ માટીમાં મળી જાય છે. દશામાના વ્રતના સંકલ્પની પૂર્તિ માટે 10 પૂરી, 10 સિક્કા અને 10 ચમચી હલવો આ રીતે બ્રાહ્મણીના ઘેરે જઈને અથવા તો કોઈ વૃદ્ધ મહિલા હોય, વડીલ મહિલા હોય તેને પગે સ્પર્શ કરીને આશીર્વાદ લઈને તેમને દઈ દેવું જોઈએ. દશામાની પૂજા વિધિપૂર્વક કરવાથી માતાની કૃપા સદૈવ બની રહે છે, સુખ સમૃદ્ધિ શાંતિ બની રહે છે. દશા માતાના વ્રતના અમુક નિયમ પણ છે, જેમ કે આ વ્રત વચ્ચેથી છોડાતું નથી, એટલે કે 10 દિવસ સુધી માનું વ્રત કરવું જોઈએ અને પૂજન પણ. અમુક કારણસર જો એવું થાય કે વ્રત ન થાય કે પછી બીમાર પડી જવાય તો માની ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. અથવા તો જો સૂતક હોય, બહેનો માસિક ધર્મમાં થતા હોય અથવા કોઈ કારણસર ઘરમાં બીજું કોઈ સૂતક હોય તો પણ માતાની ક્ષમા પ્રાર્થના કરીને એ જગ્યાએ કોઈ બીજાને પૂજા માટે નીમવું જોઈએ અને વ્રત તો ચાલુ જ રાખવાનું છે.
માસિક ધર્મમાં પણ વ્રત કરી શકાય છે, માત્ર પૂજા નથી થતી 4 દિવસ માટે. ત્યારે કોઈ પણને આપણે પૂજા માટે કહી શકીએ છીએ. પૂજાની જે આપણે વ્યવસ્થા કરી છે તે અલગ જ કરવી જોઈએ, જ્યાં ચોખ્ખું રહે અને પૂજામાં સાફ સફાઈનું ધ્યાન અવશ્ય રાખવું. ઘરમાં પણ કૂડો કચરો ભેગો થવા દેવો નહીં. માતાની ઉપાસના કરીએ છીએ, માતા આપણા ઘેરે પધાર્યા છે, માટે ઘરની ચોખ્ખાઈ રાખવી. કહેવાય છે કે દશામાની પૂજા જ્યારે આરંભ થાય છે ત્યારે વધુ ખરીદી બજારમાંથી કરાય નહીં. દશા માતાજીની પૂજા દરમિયાન કોઈ પાસેથી પૈસા ઉધાર ન લેવા અને કોઈને પૈસા ઉધાર ન દેવા. ઘરની કોઈ પણ વસ્તુ પણ કોઈને દેવી નહીં અને કોઈ પાસેથી કોઈ વસ્તુ પણ માંગવી નહીં. દશા માતાનું આ વ્રત જે ભક્તો કરે છે તે એક એક વાર અન્નનું સેવન કરી શકે છે, એટલે કે એક ટાઈમ ભોજન લઈ શકે છે. જોકે અત્યારે શરીરની નબળાઈ હોય એ પ્રમાણે આપણે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. આ વ્રત આપણા મનની શ્રદ્ધા પ્રમાણે થાય છે. સાચા મનથી ભક્તિથી જો માની પૂજા ઉપાસના કરવામાં આવે તો મા પ્રસન્ન અવશ્ય થાય છે. જીવનથી જોડાયેલા દુઃખ કષ્ટ સમસ્યામાંથી મુક્તિ અવશ્ય મળે છે. મા દશામાં રક્ષા કરે છે. આ રીતે દશામાની પૂજન વિધિ તથા મહિમા કહેવામાં આવ્યો છે. હવે આપણે સાંભળીએ મા દશામાના વ્રતની કથા. બોલો દશામાની જય. બોલો મા દશામાની જય. સુવર્ણપુર નગરીમાં જગજીતસિંહ નામે ઘણા જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતા હતા. તેના નગરની સમૃદ્ધિનો પાર ન હતો. આ રાજાની ગુણિયલ, સંસ્કારી, અતિ સુશીલ અને રૂપવતી રાણીનું નામ હતું અનંગસેના. રાણી ઘણા જ નમ્ર અને ધર્મિષ્ઠ હતા. તે ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતા, પણ રાજા કદી એની વાત સાંભળતા જ નહીં. અષાઢ મહિનાના દિવાસાનો દિવસ આવ્યો, અમાવસ્યાનો દિવસ આવ્યો. તે દિવસે રાણી પોતાના ઝરૂખામાં બેઠા હતા. તેણે નદીના કિનારે કેટલીક સ્ત્રીઓને વ્રત કરતી જોઈ. તેથી રાણી કુતૂહલવશ થઈ. તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે તે જાણી લાવો. દાસી પણ દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા આ શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈને 10 10 ગાંઠો વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું વગેરે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી.
ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે મનથી વ્રત કરવાનું નક્કી કરી લીધું. તેણે આ વાત રાજાને જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું, આ વ્રત તો ગરીબ ગુરબા માટે છે, તારે તો ઘણી સાહ્યબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાનું જ છોડી દે. રાજાના અભિમાનભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકના બે થવાના નથી. રાજાએ અહંકાર, ગર્વ, અભિમાનમાં ચકચૂર થઈને દશામાનું વ્રતનું અપમાન કર્યું, તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું. બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યા. આવા અણધાર્યા હુમલાથી રાજા તો ગભરાયા. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યા. રાણી પોતાના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામા વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે, દશા બગડી ગઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા ભોંકાય છે. દુઃખ અને થાકનો પાર નથી. કુંવરો તરસ્યા થયા છે. એટલામાં એક વાવ આવી. રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યા. પાછળ બંને કુંવરો ઉતર્યા તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણીને રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયા કે નક્કી આ દશામાનો કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા, હવે એ જ આપશે. રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે. પગમાં વેઢા વેઢામાં કાંટા ભોગાઈ ગયા છે, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજાને થયું કે હાસ, બે ઘડી વિસામો તો મળશે. પણ જ્યાં રાજાએ એ વાડીમાં પગ મૂક્યો કે ખીલેલા બધા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે. તેથી માળી લાકડી લઈને રાજાને મારવા દોડ્યો. રાજા રાણી માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. તે નગરમાં રાણીની બહેનપણી રહેતી હતી. બહેનપણીને ઘરે કંઈક ખાવા મળશે તે આશાએ બંને તેને ઘેરે આવ્યા. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું. બહેનપણી રાણીને બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવીને બટકું રોટલો માંગતા લાજ ન આવી?
આવા વેણ સાંભળીને રાણી અને રાજા ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને આશા હતી કે મારી બહેન જરૂર મને આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે અને પાદરે મુકામ કર્યો છે. બહેનને સંદેશો મળતા તેને થયું, જરૂર મારા ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારીને બહેને સુખડી બનાવી સોનાની ગાગરમાં મૂકી અને સાથે સોનાનું સાંકળું પણ મૂકી દીધું. ભાઈને સોનાની ગાગર મળી, પણ તે પિત્તળની બની ગઈ. સુખડી ઈંટના કટકા બની ગયા, સોનાના સાંકળા સાપ થઈ ગયા. આ જોઈને રાજા વિચારમાં પડી ગયા. તેને થયું કે મારી સગી બહેન મને મારી નાખવા માટે આવું કરે છે, નક્કી આ દશામાનો કોપનું કારણ છે. આવો વિચાર કરીને રાજાએ ગાગર ત્યાં જ ભોયરામાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલવા લાગ્યા. આગળ જતા રસ્તામાં એક મોટી નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને બે હાથ જોડીને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, દયા કરીને એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતને તેમની ઉપર દયા આવી. તેણે એક ચીભડું તોડીને રાણીને આપ્યું. રાજા રાણીને નિયમ હતું કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં, તેથી રાણીએ ચીભડું સાંડલામાં સંતાડી દીધું. પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. સિપાહીઓ શોધતા શોધતા અહીં આવી ચડ્યા. તેમણે રાણીના સાંડલામાં કંઈક સંતાડેલું જોઈ અને બોલ્યા, બહેન, તમારા સાંડલામાં શું છે? ત્યારે રાણી કહે છે, ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાંડલામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને કારણે તે ચીભડું કુંવરનું માથું બની ગયું. આથી રાજાના સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલીને દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા. નગરના રાજાને બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ રાજાને કાળકોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધા. રાજા વગર વાકે કેદ થયા. તેથી રાણી ઉપર પણ જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતા, લાકડાનો ભારો લઈ આવતા, જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતા. આમ દિવસો પસાર થવા લાગ્યા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ દશામાના 10 દિવસ નકોરડા ઉપવાસ કર્યા. માટીની સાંઢણી બનાવીને માની પૂજા કરી અને આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી.
રાણીની ભક્તિ જોઈને દશામાનો કોપ સમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું, કાલે તને તારો પતિ પાછો મળશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જ જઈને જગજીતસિંહને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી. એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી બંને રથમાં બેસીને પોતાના રાજ્ય સુવર્ણપુર તરફ આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાને પેલી ગાગર યાદ આવી. પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાનું સાંકડું અને સુખડી હતા. એટલામાં બહેન પણ ત્યાં આવી. તે ભાઈ ભાભીને આગ્રહ કરીને પોતાના ઘેરે તેડી ગઈ. રાજા રાણી 2 દિવસ ત્યાં રોકાઈને આગળ ચાલ્યા. રસ્તામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું ને બહેનપણીએ પહેલાં જાકારો આપી દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તે રાણીને ઓળખીને ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલોય મને આપ્યો નહીં, તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહીને તેઓ તો ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે આવીને વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી આવતા લીલીછમ થઈ ગઈ. માળી તેમને હાથ પકડીને વાડીમાં લઈ ગયા. વાડીમાં થોડો વિશ્રામ કરીને તેઓ આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોસીનું રૂપ ધારણ કરીને ઊભા હતા. બંને કુંવરો તેમની આંગળી પકડીને ઊભા હતા. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને તેમના ચરણોમાં ઢળી પડ્યા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી હું તારા પર કોપાયમાન થઈ હતી, પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભક્તિભાવપૂર્વક મારું વ્રત કર્યું છે, તેથી હું તમારા પર પ્રસન્ન થઈ છું. તારું રાજ તને પાછું મળી જશે. ત્યારે રાજા મા મા કરતા દશામાના પગમાં આળોટવા લાગ્યા. માં, હે દયાળી, કલયુગમાં તમારી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે, માટે આવો કોપ કદી પણ કરશો નહીં. રાજાના આવા શબ્દો સાંભળતા દશામાં મીઠું મધુરું હસવા લાગ્યા અને કહ્યું, તારી વાત કબૂલ કરું છું. કલયુગમાં જે કોઈ મારું વ્રત કરીને મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે. આમ કહીને દશામાં અંતર્ધ્યાન થઈ ગયા.
રાજા રાણી બંને કુંવરો લઈને પોતાના રાજ્યમાં આવ્યા. જગજીતસિંહના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવ્યું હતું. નગરમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી પાછા આવી ગયા છે. ત્યારે નગરના લોકોએ વાજતે ગાજતે સામૈયું કરીને તેમને તેડી લાવ્યા. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કર્યા બાદ તેનું ઉજવણું કર્યું. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને સંતુષ્ટ કર્યા. રાજાની સમૃદ્ધિમાં 10 ગણો વધારો થયો. દસે દિશાઓમાં રાજાનો જય જયકાર થવા લાગ્યો. હે દશામાં, જેવા તમે આ રાજા રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો દશામાની જય. તો મિત્રો, આપણે સાંભળી દશામાના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો મા દશામાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.